મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વીર દરબાર શ્રી લુણવિર ખુમાણના ઇતિહાસ વિશે. તો વીર દરબાર શ્રી લુણવિર ખુમાણ કોણ હતા? એક કાઠિયાવાડી રસદાર છે આ લોકવાર્તા. તો ચાલો આજે આપણે આના વિશે વાત કરીએ. આજથી આશરે 300 350 વર્ષ પહેલાની વાત છે, જે સમયે સાવરકુંડલા ઉપર સામંત બાપુ ખુમાણનું રાજ હતું. આ સામંત ખુમાણ એટલે કાઠિયાવાડના સુપ્રસિદ્ધ બહારવટિયા જોગીદાસ ખુમાણના પરદાદા અને હાદાબાપુ ખુમાણના દાદા. નાવલી નદીના કાંઠે આવેલા આ કુંડલા ગામથી સામંત ખુમાણનું કુંડલાથી 84 ઉપર રાજ કરતા હતા. એ સમયે આ રજવાડા ઉપર શેરડી વરદના બીજા ખાસિયાની નજર પડી. બીજા ખસિયાના મનમાં કુંડલાની 84 જીતવાના મનસૂબા ઘડાઈ રહ્યા છે અને એ મનસૂબા એ પાર પાડવા માટે પોતાની પાસે પૂરતી ખાસિયતોની સેના પણ હતી. સામા પક્ષે સામંત ખુમાણ પાસે ફક્ત થોડા કાઠી યુવાનો જ હતા અને કુંડલાની રક્ષા કરી શકે એવા મજબૂત કિલ્લો ન હતો. આ સમયનો લાગ જોઈને બીજો ખસિયો કુંડલા સામંત ખુમાણ ઉપર ચઢાઈ કરવાનું નક્કી કરે છે. કુંડલાના દરબારગઢની ડેલીએ ડાયરો ભરીને સામંત ખુમાણ બેસેલો છે. દરબારી ડાયરો એકબીજાને સમ દઈ દઈને કસુંબાની અજરીઓ પાય છે. એવામાં બીજા ખસિયાનો માણસ આવે છે અને ભર ડાયરા વચ્ચે સામંત ખુમાણને બીજા ખાસિયાને મોકલવાના કહેણ સંભળાવે છે કે હું શેરડી વદનનો બીજો ખસિયો કુંડલા ઉપર મારો પાર લઈને આવું છું. સામંત ખુમાણ પાણીનો કરશિયો ભરી ગામને જાંપે અમારું સ્વાગત કરવા ઊભા રહે. સવારમાં ડાયરો ભરીને બેસેલા સામંત ખુમાણ તથા કાઠી ડાયરા ઉપર આ કહેણો જાણે વીજળી પડ્યા બરાબર.
આખા ડાયરાની મોજમાં ભંગ પડ્યો. બીજા ખસિયા પાસે વિશાળ સેના હતી, જેને પહોંચી વળે લગભગ અશક્ય જેવું જ હતું. એમ છતાં પણ સામંત ખુમાણ પોતાના કાઠિયાઓને લીલા માથા સાથે જીતેલ કુંડલાને 84ને લડ્યા વગર ખસિયાને અન્ય કોઈ સોંપવાનું ક્યારેય વિચાર્યું નહોતું. અને સામંત ખુમાણ બીજાના પાર લશ્કરની પાણીને કરશીઓ ભરીને સ્વાગત કરવાની તૈયારી ચાલુ કરી. કુંડલાને ફરતે રક્ષસ માટે કોટ કિલ્લો ન હોવાથી સામંત ખુમાણ પોતાની પ્રજાને કુંડલાના રક્ષણ માટે કુંડલાના ગામને ફરતે મજબૂત કાંટરી વાડ બનાવવા આદેશ આપ્યો. ગામના માણસો પોતે પોતાના ઘરની પાસે મજબૂત કાંટવાળી વાડ બનાવવા માંડે અને આખા ગામનો દરેક યુવાન હથિયાર પડિયારને સજ્જન રહીને બીજા ખસિયાની પારની રાહ જોઈને ડાયરામાં બેસે છે. બીજા ખસિયાનું કહેણ આવ્યા ને થોડા દિવસે બાદ સામંત ખુમાણ પોતાના થોડા કાઠી દરબારોને સાથે લઈને કુંડલાને ફરતે બનાવેલ કાંટરી વાડનું નિરીક્ષણ કરવા નીકળે છે. ફરતા ફરતા એક ઘરની પાસે આવે છે અને જુએ તો ત્યાં વાડ બનાવેલ નથી. જેથી સામંત ખુમાણ એ ઘરે હાજર એક વૃદ્ધ માને પૂછે કે માં, અહીંયા વાડ કેમ બનાવેલ નથી? બીજા ખસિયાનું પાર કુંડલા પર હુમલો કરવાનું છે, તમને ખબર નથી? સામંત ખુમાણ આટલું બોલ્યા એટલે તો ત્યાં હજારો વૃદ્ધમાં કોઈ જવાબ આપે એ પહેલા સામંત ખુમાણ સાથે આવેલ કોઈ માણસમાં ને મહર કરતા કહે છે કે માં ને બે દીકરા છે, રાવણ જેવા, બંને થઈને બીજાના પારને પાછું વાળી દેશે. આટલું બોલીને સામંત ખુમાણના તેના માણસો ત્યાંથી ચાલ્યા જાય છે. રાત પડે છે. માને બંને દીકરા પોતાના ઘરે આવે છે. ઘોડીઓ બાંધી અને ઓસરી પાસે આવે તો માં ને રડતા જોવે છે. જેથી બંને દીકરા માની પાસે જઈ રડવાનું કારણ પૂછે છે. ત્યારે મા પોતાના બંને દીકરાને દિવસે બનેલી ઘટનાની વાત કરે અને પોતાને થયેલ મહરની જાણ કરે છે. બંને ભાઈઓ પૈકી મોટા દીકરાનું નામ લુણવીર ખુમાણ છે અને લુણવીર ખુમાણ ઓરડામાં સુવા જાય છે અને એને નીંદર નથી આવતી.
મનમાં એક જ વિચાર આવે છે કે પોતાની માતાને થયેલ મહરના જવાબ કંઈક રીતે આપવો. બંને ભાઈ મળીને આખા પાર લક્ષણને કઈ રીતે પાછું વાળવું, હરાવવું, મનની અંદર આ એક જ વિચાર આવે છે. અને પોતાના ઈષ્ટદેવ એવા સૂર્યનારાયણને પ્રાર્થના કરે છે કે હે સૂર્ય દાદા, તમે આમાં કોઈ રસ્તો સુઝવાડો એવામાં થાય છે. એમ કહે વિજા ખસિયાનું પાર શેરડી વદનથી નીકળી અને કુંડલાની બહાર પોતાનો પડાવ નાખે છે. લુણવીર ખુમાણને વિજા ખસિયાના પારના પડાવના સમાચાર મળે છે, જેથી બંને ભાઈઓ વિજાના પાર તરફ પોતાની ઘોડીઓ લઈને હથિયારથી સજ્જન થઈને અંધારી રાતે પડ્યા. કુંડલા બહાર વિજાનું લક્ષણ પોતાનો પડાવ નાખીને પડ્યું છે. એમાં બંને ભાઈઓ લુણવીર ખુમાણ અને તેના ભાઈ લક્ષણની અંદર પેસી જાય છે. અંધારાના લીધે બંને ભાઈઓને કોઈ ઓળખી શકતું નથી. બંને ભાઈઓ લક્ષણમાં વિજા ખસિયાની જગ્યા પર હાજર છે ત્યાં પહોંચે છે. વિજો તો તેના અંગત માણસો સાથે ચર્ચા કરે છે. આપણે રાત્રે હુમલો કરીએ, જો દિવસે હુમલો કરીશું તો આપણા જાજા માણસોની ખુવારી થશે અને સામે સાથીએ કાઠીઓ મારવા કઠણ છે. જ્યારે રાત્રે હુમલો કરવા બીજો ફાયદો એ પણ હતો કે રાત્રે કાઠીઓ યુદ્ધની તૈયારીમાં નહીં હોય. ત્યારે લક્ષણમાંથી કોઈ વ્યક્તિને સવાલ કર્યો કે રાત્રે હુમલો તો કરીએ પણ અંધારામાં ખબર કેમ પડે કે કોણ આપણો માણસ ને કોણ ખુમાણ? આથી લક્ષણમાંથી કોઈ ડાહ્યા માણસે કહ્યું કે આપણા તમામ માણસો પોતાના ડાબા હાથ ઉપર આવતા પીળા ફૂલ આવતો નાનો છોડની ડાળની બાંધી અને એવું બોલે કે બાપુ શેરડી વદર બેવડી વદર, એટલે સમજવાનું કે આપણા માણસો છે. આ રીતે નક્કી કરેલો પાર કુંડલા ઉપર હુમલો કરવા માટે રવાના થાય છે. તેની સાથે લુણવીર ખુમાણ તથા તેના ભાઈ પણ પોતાની ઘોડી લઈને ચાલી નીકળે છે અને ધીરે ધીરે પોતાની ઘોડી વિજા ખસિયાની ઘોડી પાસે ચડાવી બંને ભાઈ વિજા ઘોડીને ઘેરી લે છે અને મોકો જોઈને લુણવીર ખુમાણ પોતાની તલવાર ગાળા છાંડી કરીને વિજા ખસિયા ઉપર તલવારનો ઘા કરે છે, જેથી બીજો ખસિયો પોતાના તરફ આવતો તલવારનો ઘા જોઈને આડો થાય હાથ કરે છે.
જેથી તલવાર વિજાના ડાબા હાથમાં અંગૂઠો તથા ઘોડીનો ડાબો કાન કાપી નાખે છે અને ત્યારબાદ લક્ષણમાં ભય ફેલાવાનો અને લક્ષણને પાછું વાળવા માટે લુણવીર ખુમાણ પોતે જ દગો દગો એવી જોર જોરથી બૂમો પાડે છે. જેથી લક્ષણમાં એવું વાતાવરણ સર્જાયું કે કાઠીઓ તેની યોજનાની ખબર પડી ગઈ છે અને કાઠીઓએ તેમના પર અંધારામાં હુમલો કરી તેને મોવડી વિજા ખસિયાને પણ જખમી કર્યો છે. જેથી મોવડી ગવાતા પાળના માણસો ડરી ગયા અને પાછા વળીને ભાગવા માંડે. તેથી સાથે સાથે બીજો ખસિયો પણ ઘવાયેલા હાલતમાં શેરડી વદર પાછો ભાગી જાય છે અને આ રીતે લક્ષણના પીઠ બતાવી ભાગી જવાથી બીજા ખસિયાને હાર થાય છે. એ સમયે એવો નિયમ હતો કે લક્ષર અથવા યોદ્ધાઓ પોતાની પીઠ બતાવે તો તેથી હાર થઈ ગણાતી. બીજા દિવસે કુંડલમાં સામંત ખુમાણને ખબર પડે કે વિજા ખસિયાએ પાર ઉપર કોઈએ હુમલો કરી વિજા ખસિયાને જખમી કર્યો, એના પારને પાછું વાળેલ છે. જેથી સામંત ખુમાણ શેરડી વદન વિજાના ખબર અંતર પૂછવા જાય છે. ત્યારે બીજો ખસિયો સામંત ખુમાણને કહે છે કે બાપુ, ખુમાણે દગો કર્યો, મારી ઉપર ઘા કર્યો, એમાં મારા ડાબા હાથનો અંગૂઠો અને ઘોડીનો ડાબો કાન કપાઈ ગયો. ત્યારબાદ બીજા ખબર અંતર પૂછી સામંત ખુમાણ કુંડલા પાછા આવે ને અને દરબાર પર બીજા ખસિયા પારને પાછું વાળનાર વીર પુરુષના પરાક્રમને બિરદવાનું નક્કી કરે છે. જેથી દરબારમાં હાજર ઘણા લોકો કહેવા લાગે છે કે આ કામ મેં કર્યું છે. જેથી સામંત ખુમાણે પૂછ્યું કે આ કામ તમે કર્યું તો એનું કોઈ પ્રમાણ છે તમારી પાસે? ડાયરામાં ખાતરી કરવી શકો કે આ કામ તમે કર્યું છે? એટલે આખા ડાયરામાંથી જે લોકો કહેતા હતા કે આ કામ મેં કર્યું તેઓના મોઢામાં શરમથી નીચા નમી ગયા. ત્યારે ડાયરામાં બધા વચ્ચે લુણવીર ખુમાણ ઊભા થઈને અને પોતાના ફેટાના છેડે બાંધેલા ગાંઠ છોડી અને ખિસ્સા બીજા ખસિયાના સામંત ખુમાણ સામે ઘા કરીને કહ્યું કે આ કામ અમે કર્યું છે. અમે માના રાવણ જેવા બે દીકરા છે. અમે વિજયા ખસિયાનું પાર પાછું વાળ્યું છે. આટલું બોલતા તો આખો ડાયરો ઊભો થઈ ગયો. લુણવીર ખુમાણ એવા બલકરા દેવ માંડ્યો. સામંત ખુમાણને પણ મોજના તોરા છૂટવા માંડે. લુણવીર ખુમાણના આ પરાક્રમને કારણે તેઓ વંશજો લુણસર તરીકે ઓળખવા લાગ્યા. એક દિવસ લુણવીર ખુમાણ કુંડલાની સંગેડિયા બજારમાં બળદગાડું ગડાવવા બેઠા હતા.
એ સમયે કોઈ ખસીઓ પાછળથી તેમના પર તલવારનો ઘા કરતા તેઓ ત્યાં વીરગતિ પામ્યા હતા અને તે જગ્યા તેઓને સંતોને લુણવીર ખુમાણની ખાંભી પધરાવી હતી. ઈસવીસન 1885ના આસપાસ શેલણા દરબાર શ્રી પીઠા ખુમાણ વાનસુરા ખુમાણના એક પુત્ર ભાણ ખુમાણનું અપુત્ર અવસાન થતા તેમજ શ્રી પીઠા ખુમાણના પુત્રી જનુબાના પતિ ભગવાનભાઈના અમરભાઈના ધાંધલનું પણ અપુત્ર અવસાન થતા દરબાર શ્રી પીઠા ખુમાણના શીલણા ગામના ગરાસના વહીવટ કરતા સારુ કુંડલાની લુણવીર ખુમાણના વંશજો લુણસરને શેલણા ગામના 10 શાંતિને ગરાસ 1000 વીઘા જમીન આપતા તેઓ શેલણા રહેવા આવેલા અને હાલ પણ શેલણા ગામમાં રહે છે અને ગરાસ ભોગવે છે. તારીખ 10/4/2017 વિસન 2073 ચૈત્ર સુદ 14ને સોમવારના દિવસે લુણસર પરિવાર દ્વારા આ વીર પુરુષ લુણવીર બાપુ ખુમાણની ખાંભીને કુંડલાથી શેલણા લાવી દરબાર શ્રી ધીરુભાઈ બચુભાઈ લુણસરના હસ્તે પધરામણી કરે છે અને લુણસર પરિવાર દ્વારા ખાંભી ઉપર મંદિરનું નિર્માણ કરી એક વીર પુરુષના પરાક્રમને હંમેશા માટે જીવંત રાખવા પ્રયાસ કરે છે. જો તમારી પાસે લોક સાહિત્ય, લોકકથા કે ઇતિહાસને લગતી કોઈ પણ રસપ્રદ માહિતી હોય તો જો તમે અન્ય લોકો સુધી પહોંચ.